GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur કોંગ્રેસના યુવા નેતા સંગ્રામ રાઠવાનો ભાજપ ઉપર સનસનીખેજ આરોપ. તો આદિવાસી મહિલા સભ્યને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા ભાજપે રૂપિયા 50 લાખ માંગ્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઝોઝ બેઠકના આદિવાસી મહિલા સભ્ય શર્મિલાબેન રાઠવા પાસે 50 લાખ માંગ્યા હોવાનો સંગ્રામ રાઠવાનો આક્ષેપ. મલકાબેને 2.5 વર્ષ શાસન કર્યું છતાં રિપીટ કરાયા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
ભાજપની અંદર સાંભળી લેજો, તમે આજે બેઠા છો એટલે કહું છું, ભાજપની જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ છે. છોટાઉદેપુર તાલુકાની શર્મિલાબેન રાઠવા અમારા કુટુંબી થાય દૂરના, એને જિલ્લા પંચાયત પ્રમુખ બનવાનું હતું. મલકાબેન પટેલ 2.5 વર્ષ બની ગયા, બનાવી દીધા. મેં એના ભાઈને પૂછ્યું, કેમ કેમ તારી બેન બનવાની જિલ્લા પંચાયત પ્રમુખ, સેવા તો કરતી. સંગ્રામભાઈ 50 લાખ રૂપિયા માંગ્યા. અમે ગરીબ માણસ ક્યાંથી લાવવાના? તમે કીધું આટલા મોટા ભાજપ પાર્ટીની વાત કરે તો હોદ્દો લેવા માટે બી પૈસા લેવાના. તમે વિચાર તો કરો, આપણા લોકોને એટલું તો ખબર પડે કે ગોમમાં હોય તો ગોમનો કોમ લાગે. હે, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આજે સરપંચ બિચારા પેલો સોમભાઈ રાઠવા સાહેબનો આપણો ઉમેશ મજબૂત સરપંચ, કેમ એને જે બોલવું પડ્યું? એને પોતાને સેવા કરેલું કામ એના બિલમાં બી કમિશન માંગતા હોય તો પછી આવા ભ્રષ્ટાચારની આપણે નહીં લડાય આપણે.